ત્રીજું લક્ષણ છે હેતુ. આપણે જોવું જોઈએ કે ગુરુ નામ, કીર્તિ કે બીજા કોઈ છુપા હેતુ માટે ઉપદેશ આપતા નથી, પરંતુ તમારા પરના કેવળ પ્રેમને ખાતર ઉપદેશ આપે છે. જ્યારે ગુરુની આધ્યાત્મિક શક્તિ શિષ્ય તરફ વળે છે ત્યારે તે માત્ર પ્રેમરૂપી માધ્યમ દ્વારા જ વહી શકે છે. તે સિવાય અન્ય કોઈ માધ્યમ દ્વારા તે વહી શકે નહીં. કીર્તિ કે દ્રવ્યલાભ જેવો બીજો કોઈ ઉદ્દેશ્ય આ માધ્યમનો તત્ક્ષણ નાશ કરે છે. માટે જ બધું પ્રેમથી થવું જોઈએ. જેણે ઈશ્વરને જાણ્યો છે તે જ ગુરુ બની શકે. જ્યારે ગુરુમાં તમે આ બધા લક્ષણો પૂર્ણ રૂપે રહેલા જોઈ શકો ત્યારે તમે સલામત છો. જો તેમ ન હોય તો એવી વ્યક્તિને ગુરુ તરીકે સ્વીકારવી એ ડહાપણ ભરેલું નથી. જો તે આપણને શુભ શક્તિ ન આપી શકે તો કોઈ વાર અશુભ શક્તિનો સંચાર કરી શકે એવું મોટું જોખમ તેમાં છે. આની સામે આપણે સાવચેત રહેવું ઘટે. આથી એવું સ્વાભાવિક રીતે ફલિત થાય છે કે જ્ઞાન પ્રાપ્તિને માટે ગમે તે વ્યક્તિને ગુરુ કરી ન શકાય.